જય માતાજી દોસ્તો, આજે વાત કરવાની છે આપણે કે યુટ્યુબની અંદર જે જે ક્રાઇટેરિયા હોય છે એની અંદર એક તમારી ચેનલ મોનેટાઈઝ થાય એના પછી Google Adsense માટે આપણે એપ્લાય કરવાનું હોય છે અને એપ્લાય કર્યા બાદ ત્યાંથી આપણને એક ટપાલ આવતી હોય છે. એ ટપાલની અંદરથી જે પિન આવતું હોય આપણે અપડેટ કરવાનું હોય અને ત્યારબાદ આપણે ખાતાની અંદર પેમેન્ટ ચાલુ થતું હોય છે. આવી એક પ્રોસેસ હોય છે. દોસ્તો, મારી ચેનલ મોનેટાઈઝ થઈ લગભગ ત્રણેક માસ થઈ ગયા. ત્યારબાદ ગૂગલ માટે એપ્લાય કર્યું. ત્રણ ટ્રાય માર્યા ત્યારે ત્રીજા ટ્રાય આજે આપણે માતાજીની કૃપાથી Google Adsense જે પોસ્ટ મારફતે આવી ગયું છે. એટલે આપણે MURLIDHAR DAIRY FARM YouTube channel સંપૂર્ણપણે એના જે યુટ્યુબના જે ક્રાઇટેરિયા હતા એ તમામ પૂરા કર્યા. આજે આ ચેનલની અંદર પૈસા પણ આવવાના શરૂ થઈ ગયા છે અને આપણે આ ચેનલની અંદર એક પશુપાલન વિશે, ખેડૂતો વિશે, કોઈ ગવર્મેન્ટ યોજનાની માહિતી હોય તો એની માહિતી આ ચેનલની અંદર આપતા હોઈએ છીએ. ઘણીવાર કોઈ રાજકીય કોઈ મુદ્દો હોય કે જેથી કરીને ખેડૂતોને ફાયદો અથવા નુકસાન કોઈ પણ બાબત હોય તો એ બી આપણે દર્શાવવાનો પ્રયત્ન કરતા હોઈએ છીએ. એટલે દોસ્તો, 99% આ ચેનલની અંદર કોઈ પણ લગભગ મારા ખ્યાલથી અમુક સૂત્રોના આધારે આપણે રજૂ કરતા હોઈએ છીએ, પરંતુ જે માહિતી હું આપવાનો પ્રયત્ન કરું છું એ 99% સાચી હોય છે. એક ટકો કદાચ બાય ચાન્સ આગુ પાછું રહેતું હોય છે. બાકી આપણે અમુક લોકો પોસ્ટર અલગ લગાવતા હોય છે, અંદર માહિતી જુદી હોય છે અને માહિતી બિલકુલ પાયા વિહોણી હોય છે. આપણે જે માહિતી આપીએ છીએ બિલકુલ સાચી, મેં પહેલાં પણ કહ્યું એ પ્રમાણે 99% સાચી માહિતી આપણે આપવાનો પ્રયત્ન કરીએ છીએ. એટલે જે પણ ખેડૂત મિત્રો હોય અને જે પશુપાલક મિત્રો અથવા તો યુવાન મિત્રો, આપણી ચેનલને સપોર્ટ કરજો અને વીડિયો જોવાનું રાખજો. વીડિયો ગમે તો લાઈક, શેર અવશ્ય કરજો. દોસ્તો, તમારી કૃપાથી આજે વિડીયોની અંદર માહિતી અપાય નહીં, પરંતુ આપણે જે $10 પછી એપ્લાય કરવાનું હોય છે, ત્યાર એ એપ્લાય થયા પછી પણ આપણે સારા એવા ડોલર ચેનલની અંદર જમા થયા છે, એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ફરી કહું છું દોસ્તો કે મારી ચેનલ, હું જે વિડીયો મૂકું એની અંદર સપોર્ટ કરતા રહેજો. અને બસ એટલું જ. આજે મારા માટે ખુશીનો દિવસ છે કે આ ભાઈ એક જ વર્ષની અંદર, હજુ એક જ વર્ષ થયું છે આપણી ચેનલ બનાવી અને એની અંદર આપણે ચેનલ મોનેટાઈઝ થઈ, ત્યારબાદ Google Adsense, અને હું એકલો જ આની અંદર વિડીયો ઉતારું બી હું, એડિટ બી હું કરું, ટોટલી વસ્તુ આપણે સેલ્ફ જ આની અંદર છીએ આ ચેનલની અંદર. બીજું કોઈ મિત્રનો આની અંદર સપોર્ટ નથી કે વિડીયો એડિટિંગ કરવા કે બનાવવાનો, કે આપણે સીધો સાદો જે વિડીયો આપણને ફાવે છે એ પ્રમાણે આપણે બનાવીએ છીએ અને યુટ્યુબની અંદર અપલોડ કરીએ છીએ. અને લોકોનો સપોર્ટ પણ મળ્યો છે, જેથી કરીને આ શોર્ટ ટાઈમની અંદર ચેનલ મોનેટાઈઝ થઈ અને પેમેન્ટ પણ આવવાનું ચાલુ થયું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.